નમસ્કાર, myself Riddhi Barot from Naroda Amrutalay centre. આજે આપની સામે નિમલેશભાઈ આવ્યા છે અને એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના શબ્દમાં સાંભળીશું. જય દ્વારકાધીશભાઈ, તમે ક્યાંથી બોલો છો? ક્યાંથી આવો છો?
રાણીપથી.
રાણીપથી, બરાબર. તમને શું તકલીફ હતી?
મને રાતે ઊંઘ પણ નથી આવતી અને શ્વાસમાં બી તકલીફ હતી, મસામાં પણ તકલીફ હતી. એ બધી અત્યારે
ઊંઘ બિલકુલ નથી આવતી અને શ્વાસની તકલીફ થતી હતી અને મસાની તકલીફ હતી. કેટલા સમયથી આ બધી તકલીફો હતી?
1.5-2 વર્ષથી હતી.
1.5-2 વર્ષથી આ બધી તકલીફો હતી, બરાબર. અને આપણે અમૃતાલયની દવા ચાલુ કરે કેટલો સમય થયો?
2 મહિના.
2 મહિના. 2 મહિનામાં તમને શું રિઝલ્ટ મળ્યું?
60થી 70% રિઝલ્ટ તો મળી ગયું.
60થી 70% હવે તમને રાહત થઈ ગઈ છે. અને મસાની તકલીફ જે છે એમાં?
એમાં તો બિલકુલ અત્યારે
એમાં તમને એકદમ સારું થઈ ગયું, 100% રિઝલ્ટ મળી ગયું. અને જે આ શ્વાસની ને ઊંઘની તકલીફ હતી એમાં 60-70% રાહત છે. બરાબર. શરીરમાં કેવું લાગે છે તમને પહેલાં કરતાં?
બિલકુલ ફ્રી લાગુ છું અત્યારે, પહેલાં કરતાં તો સારું છે, ઘણું સારું.
પહેલાં કરતાં સારું, હળવું લાગે છે. હવે તમે તમારું રૂટીન બધું કામ કરી શકો છો.
રૂટીન કામ કરી.
બરાબર. ખૂબ સરસ રિઝલ્ટ છે ભાઈ. હજી પણ થોડું વધારે સારું રિઝલ્ટ મળે તમને એવી આપણી અમૃતાલયની દવાના પ્રયાસ ચાલુ રહેશે. નિમેશભાઈ, તમારો ફોન નંબર જણાવી શકો?
8347486867.
ઓકે. અગર અને કોઈને તમને રિવ્યૂ માટે કોલ કરવો હોય તો કયા સમય દરમિયાન આપને કરી શકે?
એની ટાઈમ.
ગમે ત્યારે તમને કરી શકે છે. બરાબર. તમે આ દવા વિશે લોકોને શું માહિતી આપશો?
દવા વિશે માહિતી એવી આપું છું કે પેલી દવા બંધ કરી દો અને આયુર્વેદિક જ ચાલુ કરો.
બરાબર. તમારી એલોપેથિક દવા પહેલાં ચાલુ હતી ભાઈ?
ચાલુ હતી.
ઓકે, અને હવે કેવું છે?
આયુર્વેદિક લેવાથી ઘણું સારું છે.
બરાબર. અને એ દવા તમારી બંધ થઈ ગઈ?
એ દવા તો બંધ.
એલોપેથિક દવા તમારી સંપૂર્ણ બંધ થઈ ગઈ અને હવે ખાલી તમારે આપણે આ અમૃતાલયની દવા ચાલુ?
સંપૂર્ણ બંધ. એક જ દવા ચાલુ છે.
એ જ ચાલુ છે.
એ જ ચાલુ.
બરાબર. ઘણું સરસ રિઝલ્ટ છે ભાઈ. અને આપને સાથે આપની વાઈફને બી તકલીફ હતી?
વાઈફને પણ તકલીફ હતી, એને બી 50-60% રિઝલ્ટ મળી ગયું છે.
બરાબર. એમને શું તકલીફ હતી?
એમને પગના ઢીચણમાં દુખતું હતું, ક્રેક જેવું હતું ઢીચણની અંદર.
બરાબર. એમાં કેવું છે એમને?
એમાં એમને 50થી 60% અત્યારે રાહત છે.
એમને પણ 50% 60% જેટલી રાહત છે.
થઈ ગઈ છે.
ઓકે. અને એમને એ તકલીફ કેટલા સમયથી હતી?
એમને લગભગ 3-4 વર્ષથી હતી.
3-4 વર્ષથી હતી, બરાબર. પણ હવે એમને
હું લાવ્યો પછી અહીંયાથી મેં કીધું કે અહીંથી એકવાર આયુર્વેદિક ચાલુ કર, જો એનાથી રાહત થઈ જાય તો હવે ચાલુ કરી દઈએ આ રીત દવા.
અને રિઝલ્ટ પણ સામે મળ્યું છે.
સામે મળ્યું.
સરસ સરસ, ખૂબ સરસ રિઝલ્ટ છે નિમેશભાઈ આપને અને આપના વાઈફ લલિતાબેનને.
લલિતાબેન.
ખૂબ સરસ રિઝલ્ટ છે. આવું જ રિઝલ્ટ મળે એવી અમારી અમૃતાલયની દવાના પ્રયાસ ચાલુ રહેશે. ખૂબ સરસ રિઝલ્ટ છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.